નમસ્કાર દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે ભારત વર્ષમાં એક જોરદાર અને પ્રચંડ ઉર્જાવાળું નામ છે શ્રી યોગીજી મહારાજ, જેમને આપણે બુલડોઝર બાબા બી કહીએ છીએ. અને યુપીમાં એમને બુલડોઝરનો સારી રીતે, સચોટ રીતે, બધી જ કન્ડિશન અનુકૂળ કામ કર્યું છે, આપણે બધાને ઓળખીએ છીએ. પણ આપણે જ્યાંથી આવે છે એ છે ગુજરાત, શાંત ગુજરાત, સમૃદ્ધ ગુજરાત, અને આપણે સમૃદ્ધ ગુજરાતી. પરંતુ હમણાં ચાલી રહેલા એક પ્રયોગ, એક કિસ્સો કે એક જે વસ્તુ જે સાચી છે, ચાલી રહી છે, એના વિશે મારે તમારું ધ્યાન કેન્દ્રિત કરવું છે. અને એ છે આપણા જે કહે છે ને મૃદુ અને મક્કમ સીએમ સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. એમનું પ્લાનિંગ જુઓ સાહેબ, એમને જે બુલડોઝર વસ્તુનો ઉપયોગ કર્યો છે ને, તે હમણાં અત્યારે દ્વારકા અને ગીર એરિયામાં જે ચાલી રહ્યું છે. હાઈકોર્ટની હમણાં જ એક એનો પિટિશન આવી હતી અને એનું જજમેન્ટ આવ્યું હતું, એમાં એવું કીધું હતું કે ભાઈ બુલડોઝરનો ઉપયોગ ગમે તે રીતે નહીં કરવો એન્ડ બ્લા બ્લા બ્લા, બહુ બધી વસ્તુ અંદર લખેલી હતી. પણ જુઓ આપણા ભૂપેન્દ્રભાઈની સરકાર અને ગુજરાત સરકારે શું એક્શન લીધા છે. હમણાં ત્રણ દિવસ પહેલાની જ વાત છે, ગીર સોમનાથ એરિયામાં એ લોકોએ મિનિમમ આપણે કહીએ તો પંદર હેક્ટર જમીન જેના પર દબાણ હતી અને એવી વેલ્યુબલ કે જેની અત્યારની કિંમત સાડી ત્રણસો કરોડની આજુબાજુ હશે એવી જગ્યા જે આપણા મંદિરની આજુબાજુનો એરિયા, ફોરેસ્ટ એરિયામાં એ લોકોએ કબજો કરી લીધો હતો. જેણે બી કબજો કર્યો હોય પણ એ કબજો થયો હતો. એમાં એ લોકો જેટલું કેટલું પ્રિસાઇઝલી આપણા ભૂપેન્દ્ર સાહેબની ભૂપેન્દ્રભાઈ સાહેબની ગવર્મેન્ટ, એમની સરકાર અને એમને કેવી રીતે એક્શન લીધા છે તમે જુઓ, એકદમ પ્રોટોકોલ સાથે, વિથ ઓલ લીગલ થિંગ્સ એ લોકોએ સ્ટેન્ડ બાય ત્યાં કહેવાય ને પંદરસો પોલીસકર્મી, જેમાં જિલ્લા મેજિસ્ટ્રેટ આવી ગયા, બે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ આવી ગયા, ચોવીસ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ આવી ગયા, ત્રણ પોલીસ અધિક્ષક આવી ગયા, બાર પીએસઆઈ આવી ગયા, ચોવીસ પીએસઆઈ આવી ગયા અને સાતસો અઠ્યાસી પોલીસ અને એસઆરપીની ટીમ આવી ગઈ. હું એટલા માટે આ મુદ્દો તમને કહેવા માંગુ છું કે જુઓ, જેને આપણે ભૂપેન્દ્રભાઈ સાહેબને આપણે કહીએ છીએ ને મૃદુ, અને એમની મક્કમતા ક્યાં છે, ડિટર્મિનેશન કે ભાઈ કામ થશે એના પ્રોટોકોલ સાથે થશે અને ખોટું તો નહીં જ ચલાવવામાં આવે, કોઈ જાતની લાપ લપેટ સિવાય સીધું રાઈટ, જે ક્રાઇટેરિયામાં જે લીગલ એક્શન લેવા પડે એ લેવા જ પડે અને એમને લીધા છે અને એમને જે કન્ડિશનમાં આપણી જગ્યા પહેલા હતી એ કરી છે.
એટલા માટે આ બીજા આપણા ચીફ મિનિસ્ટર છે, ઘણા આપણા ચીફ મિનિસ્ટર સારું કામ કરી રહ્યા છે, પણ આપણા ચીફ મિનિસ્ટર ગુજરાતમાં જે મક્કમતાથી અને જે ડેડિકેશન સાથે શાંત રીતે કામ કરી રહ્યા છે એને ખરેખર આપણે બિરદાવવું જોઈએ. અને આ રીતનું જે પણ ખોટું દબાણ જ્યાં પણ થઈ રહ્યું છે એના પર લીગલ બુલડોઝર એક્શન થવા જ જોઈએ અને within a criteria of Supreme Court આપણે એ આગળ કરતા રહીશું એવી મારી આશા છે. અને ગુજરાત ગવર્મેન્ટને આના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તમે આ રીતે કામ કરતા રહો અને ખરેખર અમારા જેવા નાગરિક જે આ વસ્તુ જોઈ રહ્યા છે એ તમને બિરદાવી રહ્યા છે અને ડેફિનેટલી અમે તમારી સાથે પડખે ઊભા રહીશું. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.